શક્તિ સ્વરૂપમાં જગદંબાના અનેકો સ્વરૂપ છે અને તેમની તે દરેક સ્વરૂપ અતિ કલ્યાણકારી અને જગત ઉદ્ધારક પણ છે પરંતુ સ્વરૂપ કોઈ પણ હોય માની કૃપા તમામ ભક્તો પર એક સરખી બની રહે છે શક્તિ સ્વરૂપના અનેક સ્વરૂપો ઊંચા ઊંચા ડુંગરો પર બિરાજે છે અને તે તમામ કલ્યાણકારી સ્વરૂપોમાંનું એક સ્વરૂપ છે નિમજ માતા કહેવાય છે કે એકવાર જો તમે રાજસ્થાનના ઉદયપુર સ્થિત નીમચ માતાના પ્રખ્યાત ધામના દર્શન કરી લીધા તો તમારું જીવન ધન્ય થઈ જાય છે અને આપને પ્રાપ્ત થાય છે માં દુર્ગાના તમામ સ્વરૂપોની અસીમ કૃપા તે બિરાજે છે ઊંચા ડુંગર પર તે ઓળખાય છે મેવાડના માં વૈષ્ણો દેવી તેમને ભજતા સઘળા કષ્ટોનો થાય છે નાશ ઉદયપુર આમ તો તળાવની નગરી કહેવામાં આવે છે સુંદર તળાવ તે ઉદેપુરની ઓળખ છે પરંતુ ઉદેપુર તેના ઐતિહાસિક વારસા અને પ્રખ્યાત પ્રખ્યાત મંદિરો માટે પણ સમગ્ર વિશ્વમાં છે આમ તો ઘણા મંદિરો આવેલા છે જેથી ઉદેપુરને મંદિરોની નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે પરંતુ આ તમામ મંદિરોમાં જો કોઈ મંદિર ભક્તોના સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર બન્યું હોય તો તે છે ફતેસાગર તળાવ નજીક દેવાલી ડુંગર પર બિરાજમાન નિમચ માતા મંદિર કે જે રાજસ્થાનની સાથે સાથે દેશ વિદેશમાં પણ ખ્યાતનામ બન્યું છે મંદિરના મુખ્ય ગર્ભગૃહ સુધી પહોંચવા માટે લગભગ એક કિલોમીટર ઊંચા પહાડ પર સીધી ચઢાઈ કરીને ચઢવું પડે છે જે કોઈ આસાન વાત નથી પરંતુ અહીં નિમચને નતમસ્તક થવા આવતા ભક્તો માં નિમચનું નામ લઈને આ પર્વતની સીધી ચઢાઈ પણ આસાનીથી ચઢે છે અને માની અसीम કૃપા પ્રાપ્ત કરે છે આમ માતાજી કે પ્રતિ મુજે બહુસ હરદાયા મેરી તો હરવિશ યાન કે બાદ પૂરી હુઈ હે ઓર બહુત મન કો શાંતિ ભી મિલતી હે યહા કે બહુત અચ્છા લગતા હે રોજ મે યહા પે 15 20 મિનિટ તો બેઠતી હું ઉપર આકે ઓર અચ્છા ખાસા વર્કઆઉટ ભી હો જાતા હે તો કાફી અચ્છા લગતા હે ફિટનેસ કે લિયે ભી બહુત અચ્છા હે ઓર ઉપર આકે ભી બહુત અચ્છા લગતા હે સૌથી ઊંચાઈ પર હોવાતી આ મંદિર ખરેખર ખુબ જ ભવ્ય છે આ મંદિર નું નિર્માણ મહારાણા રણજીતસિંહ પ્રથમ દ્વારા લગભગ સોળમી સદીમાં કરવામાં આવ્યું હતું મંદિર નિર્માણથી લઈને હાલના સમય સુધી આ મંદિરનો મહિમા એટલો વધી ગયો છે કે આ મંદિરને મેવાડના વૈષ્ણોદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે નિમજ માતાની શક્તિઓમાં અહીં રહેતા સ્થાનિકોને દૂર દૂરથી આવતા માના ભક્તો અતૂટ આસ્થા ધરાવે છે જેથી કરીને અહીં થતી નિત્ય સવાર અને સાયમ આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને મા નીમચની જય બોલાવે છે આ સ્થાનિક પર્યટક સ્થળ તરીકે પણ વિકાસ પામી રહ્યું છે અને અહીં હાલ સુધી કોઈ રોપવેની સુવિધા નહોતી તેમ છતાં પણ મોટી સંખ્યામાં ભક્તો અહીં આવે છે અને હવે અહીં રોપવેની સુવિધા શરૂ કરવાનો પણ નિર્ણય લઈ લેવાયો હોવાથી માઈ ભક્તોમાં અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો છે લગભગ એક કિલોમીટરની સીધી ચઢાઈ કરીને માતા નીમચના મુખ્ય ગર્ભગૃહના ભક્તોને દર્શન થાય છે અને તેમની અલૌકિક મૂર્તિને જોઈને ભક્તો ભાવ વિભોર થઈ જાય છે એક જ પથ્થરમાંથી નિર્માણ પામી છે માની મૂર્તિ મંદિરના ગર્ભગૃહમાં નજર કરતા જ સિંદુરી રંગની વિશાળ અને મમતામય મા નિમચની મૂર્તિના ભક્તોને દર્શન થાય છે કહેવાય છે કે આ મૂર્તિ એકમાત્ર પથ્થરમાંથી નિર્માણ પામી છે જેના દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ ન માત્ર વડીલો અને યુવક યુવતીઓ પરંતુ નાની વયના બાળકો પણ આટલી કઠિન ચઢાઈ ચઢીને માના દર્શને આવીને કરે છે અલૌકિક અનુભૂતિ અહીંયા ખાસ કરીને પોતાના ઘરના ઘરનું સપનું લઈને જે કોઈ યુગલ આવે છે તો તેવું કહેવાય છે કે નિમજ તેમના ઘરના ઘરનું સ્વપ્ન અવશ્ય પૂર્ણ કરે છે પોતાની માનતા માનીને તે યુગલ આ ડુંગર પર કેટલાક પથ્થરો ભેગા કરીને એક નાનું ઘર બનાવે છે અને તે જ ઘરની જેમ પોતાના ઘરના ઘરનું સપનું માતા પૂરું કરે તેવી અરજ કરે છે અને લોકોના ઘરના ઘરનું સપનું પૂરું થયું હોય તેવા પણ ઘણા ઉદાહરણ અહીં સ્થાનિકોની સામે હોવાનું અહીંના લોકોનું કહેવું છે મંદિર કે બારે મેં જો માંગો સબ મિલતા હૈ લેકિન ઇસકી સ્પેશિયલી યે માનતા હૈ કે યહાં પે જો ભી આતા હૈ વો અપના રસ્તે મે કચ્ચા મકાન જમા રાગે જાતા ભાટો સે ઉસકી મકાન બનાને કી મહેનત યહાં પે પૂરી હોતી હૈ આ મંદિર માં માતા નીમચ સાથે સાથે ભગવાન ગણેશની પણ એક સુંદર મૂર્તિ સ્થાપિત છે જેના પણ દર્શન કરવાનું ભક્તો નથી ચૂકતા મા દુર્ગાના તમામ તહેવારોમાં અહીંયા મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો રહે છે અને વિશેષ પ્રકારના કાર્યક્રમોનું પણ અહીં આયોજન થાય છે જેને પણ ભક્તો અચૂક માણે છે અને બાંધે છે પુણ્યનું ભાથું ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ઉદયપુર રાજસ્થાન